નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે કાઠિયાવાડમાં બનતું લીલી ચોળીનું કાઠિયાવાડી રીતથી શાક બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ કાઠિયાવાડી સ્ટાઇલથી લીલી ચોળીનું શાક. ખૂબ જ ટેસ્ટી એવું કાઠિયાવાડી લીલી ચોળીનું શાક બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા લીલી ચોળીને ધોઈ અને ઝીણા ઝીણા ટુકડામાં અડધી સમારી છે, જે કૂણી ચોળી હોય છે તેને સમારી છે અને બીજા દાણા કાઢી લીધા છે. 250 ગ્રામ મેં ચોળી સમારીને અહીંયા લીધી છે. આપણે જરૂર મુજબ પાણી જોશે એટલા માટે પાણી, 4 ચમચી તેલની જરૂર પડશે એટલા માટે મેં અહીંયા તેલ લીધું છે. એક મીડિયમ તીખું એવું લીલો મરચાંને મેં ઝીણા ટુકડામાં સમારીને લીધું છે. અહીંયા મેં 5 મોટી કળી લસણની લીધી છે. એક મીડિયમ સાઇઝના ટામેટાને ઝીણા ટુકડામાં સમારી લીધું છે. 1 ચમચી મોટી ઝીણી સમારેલી કોથમીર, 5થી 7 મીઠા લીમડાના પત્તા, 1 ઇંચ આદુનો ટુકડો મેં અહીંયા છીણીને લીધો છે. 3થી 4 કળી દેશી લસણને મેં અહીંયા ઝીણું ઝીણું સમારીને લીધું છે. 1/4 ટીસ્પૂન ગરમ મસાલો, અડધી ચમચી નમક, અડધી ચમચી હળદર પાવડર, 2 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, ચપટી હિંગ, એક અડધી ચમચી નાની અહીંયા આખું જીરું લીધું છે અને અડધી ચમચી મેં રાઈ લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ કાઠિયાવાડી રીતથી લીલી ચોળીનું શાક. હવે આપણે લીલી ચોળીનું કાઠિયાવાડી રીતથી શાક બનાવવાનું છે. તો એમાં લસણની જે કાઠિયાવાડી ચટણી હોય છે તે નાખી અને બનાવવાનું છે. તો એના માટે અહીંયા મારે લસણની ચટણી કરવા માટે જે મેં આખી 5 કળી લસણ લીધું હતું તે હું અહીંયા ખાંડણીની અંદર એડ કરી દઈશ અને એમાં થોડું 1/4 ટીસ્પૂન જેટલું આપણે નમક એડ કરી દઈશું, જેથી આપણી પેસ્ટ એકદમ મસ્ત થઈ જાય, ફટાફટ થઈ જાય. અને હવે અડધું આ લાલ મરચું જે આપણે અહીંયા લીધું છે એમાંથી થોડું આપણે એની અંદર એડ કરી દઈશું અને હવે આપણે બધી જ વસ્તુને ખાંડી અને પેસ્ટ બનાવી લઈશું. અહીંયા મેં લસણ લાલ મરચાંની પેસ્ટ બનાવી લીધી છે, તો હવે એને બાઉલમાં કાઢી લઈશું. હવે અહીંયા આપણે ચોળીના શાકનો વઘાર કરવાનો છે. તો એના માટે મેં અહીંયા એક પ્રેશર કુકર લીધું છે એને. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને પ્રેશર કુકરની અંદર આપણે 4 મોટી ચમચી તેલ એડ કરી દઈશું અને તેલને આપણે ગરમ થવા માટે રાખી દઈશું.
તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તેલની અંદર અહીંયા જે મેં અડધી ચમચી રાઈ લીધી હતી તે આપણે એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ વઘાર કરતી વખતે મીડિયમ કરી દેવાની છે. અહીંયા મેં જીરું લીધું હતું તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં મીઠા લીમડાના પત્તા લીધા હતા તે એડ કરી દઈશું. અહીંયા મેં ચપટી હિંગ લીધી હતી તે આપણે એડ કરી દઈશું. અને હવે આપણે અહીંયા જે મેં લસણને ઝીણા ટુકડામાં સમારીને લીધું હતું તે આપણે એડ કરી દેવાનું છે. અહીંયા મેં લીલા મરચાંને સમારીને લીધા હતા તે આપણે એડ કરી દઈશું. અને અહીંયા મેં જે આદુ છીણીને લીધું હતું તે પણ એડ કરી દઈશું. અને હવે આપણે અહીંયા જે ટામેટા ઝીણા સમારીને લીધા હતા તેને એડ કરી દેવાના છે અને બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે તેલની અંદર, જેથી આપણી વઘાર એકદમ મસ્ત થાય અને આપણું શાક ખૂબ જ ટેસ્ટી બને. તો તમને મારી આ રેસીપી ગમતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો આવી રીતે આપણે થોડીવાર તેલની અંદર બધી જ વસ્તુને પકવવા દઈશું. અહીંયા આપણું બધી વસ્તુ મસ્ત તેલની અંદર સંતળાઈ ગઈ છે. તો હવે આપણે જે અહીંયા ચોરી સમારીને લીધી હતી તેને આપણે એડ કરી દઈશું અને આપણે ચોળીને હવે મસાલાની અંદર મિક્સ કરી લેવાની છે, જેથી તેલમાં થોડીવાર આવી રીતે ચોળીને પકવવાથી તે ફટાફટ પાકી જાય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો આવી રીતે આપણે મિક્સ કરતાં કરતાં 1 મિનિટ માટે ચોળીને તેલની અંદર પકાવી લેશું. અહીંયા 1 મિનિટ માટે મેં ચોરીને પકાવી લીધી છે. તો હવે આપણે જે અહીંયા કાઠિયાવાડી લસણની ચટણી બનાવી હતી તે આપણે એડ કરી દઈશું બધી ચટણીને. અને હવે આપણે એની અંદર અહીંયા મેં ધાણા જીરું પાવડર લીધો હતો 1 ચમચી, તે એડ કરી દઈશું. અહીંયા આપણે જે બાકીનું લાલ મરચું બચાવ્યું હતું તેમાંથી ટેસ્ટ મુજબ આપણે એની અંદર એડ કરી દઈશું. જો તમને વધારે તીખું પસંદ હોય તો તમે વધારે મરચું એડ કરી શકો છો. હવે આપણે અહીંયા હળદર એડ કરી દઈશું અને અહીંયા આપણે સ્વાદ મુજબ નમક એડ કરી દઈશું. અને હવે અહીંયા જે મેં 1/4 ટીસ્પૂન ગરમ મસાલો લીધો હતો તે પણ એડ કરી દઈશું અને બધા જ મસાલાને શાકની અંદર મિક્સ કરી લઈશું. વ્યવસ્થિત રીતે આપણી ચટણી, એટલે જે કાઠિયાવાડી લસણની ચટણી છે તે શાકમાં મિક્સ થઈ જાય તેવી રીતે આવી રીતે ચમચા વડે ચલાવતા ચલાવતા મિક્સ કરી લેવાની છે. અને આપણે શાકની અંદર પાણીનો રસો એડ કરવાનો છે, એટલા માટે હું સાઈડમાં એક તપેલીમાં પાણી ગરમ કરવા માટે મૂકી દઈશ. શાકની અંદર આપણે ગરમ કરીને પાણીને ગરમ કરીને એડ કરવાનું છે, જેથી તમે પાણી ગરમ કરીને એડ કરો તો શાકનો કલર એવો ને એવો જળવાઈ રહે છે એટલા માટે. તો હવે આપણે અહીંયા બધા જ મસાલાને મિક્સ કરી લીધા છે. તો હવે આપણે જે પાણી ગરમ કરવા માટે રાખ્યું હતું તે પાણી ગરમ થઈ ગયું છે. તો અહીંયા હું કપની અંદર ભરી અને શાકની અંદર આવી રીતે પાણી એડ કરી દઈશ અને પાણીને આવી રીતે શાકમાં મિક્સ કરી લઈશ અને થોડીવાર ઉકળે પછી આપણે એને ઢાંકણ બંધ કરી અને 2 વિસલ કરી અને શાકને પકાવી લઈશું. અહીંયા આપણે શાકમાં પાણી ઉકળી ગયું છે. તો હવે આપણે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી અને 2 વિસલ કરી અને શાકને પકાવી લેશું.
અહીંયા મેં પ્રેશર કુકરમાં 2 વિસલ કરી લીધી છે. તો હવે આપણે આવી રીતે ઢાંકણ ખોલી અને સબ્જીને ચેક કરી લેશું. આપણું ખૂબ જ મસ્ત એવું ટેસ્ટી કાઠિયાવાડી લીલી ચોળીનું શાક અહીંયા રેડી થઈ ગયું છે. થોડો રસો આપણે કાઠિયાવાડી શાકમાં રાખવાનો, જેથી આપણે શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે રસો હોય તો. એટલા માટે હવે આપણે આ ગરમા ગરમ શાકને કોથમીર વડે ગાર્નિશ કરી અને સર્વ કરી લઈશું. ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને બનાવવામાં આસાન એવું કાઠિયાવાડી લીલી ચોળીનું શાક અહીંયા તૈયાર છે. તો તમે પણ આ શાક આ રીતથી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમારા ઘરના સભ્યો ચોળીનું શાક ન ખાતા હોય તો પણ ખાશે. અને તમારું લીલી ચોળીનું શાક કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.